તો હમણાંથી ઓબો ઓબો જ્યો નહીં ખેતર બેતરમાં ઓટો મારી આવું તો ગયા બેઠા બેઠા કંટાળા આવીએ. હવે ખેતર બેતરમાં જઈ આવીએ, ત્યાં શું કરીએ? ગયા બેઠા બેઠા કંટાળા આવીએ. પતરું એ આખો દાડો પેલા છોકરાને કીધું પણ પેલું એ કરે તો નહીં હરખું બાયણો નાખાવાનું કીધું નાખાતો નહીં. અને હવે બધું કંટાળી ગયો, શું કરવાનું? હવે કોઈક કરવું પડશે. છોકરાને કહીએ તે બધું હરખું નાખશે. તો હમણાંથી ખેતરમાં જવું પણ હવે તે ખેતર થોડું આઘું હોય ત્યાં એક બે બે ત્રણ ગીત ગયેલો તો કંટાળા ના આવે અને જતા રહીએ શાંતિ શાંતિ ખેતરમાં તમે. નહીં એવી રૂડી રે બજારો દેણ પગો મની મોય બોલે છે મધરા રૂડા ઢોલ રે મોરલિયો તમે એકવાર દેણપમાં ઓબાની કેરીઓ ખાવા આવજો, એવા વધુ બાના ઓબાની મેઠી કેરીઓ તમે ખાજો તો તમે બીજી વાર આવજો. હે મોય બોલે છે મધરા રૂડા ઢોલ રે મોરલિયો રૂડો એક વાર ઓ. હવે અંદર ગીત ગીત કંટાળ્યા. હવે કેરીઓ ઓબાઈ આવી ગયો. હવે થોડી આ ઊંઘું શાંતિથી થાચ્યો તે ખરાબ બપોરનો 12 વાગ્યાનો ત્યાં ના આવે ને થોડી વાર હોય ઊંઘ્યો ઊંઘ્યો હોય મોચા. હા, ત્યાં પાણી મને પીવા દે, થાચ્યો. હા હા, મસ્ત ઠંડુ પાણી છે. હવે થોડી ઊંઘું, કંટાળે આવીએ. હા હા હા
ભટ્ટા તો મોટા મોટા થયા. પછી દેખાતું તો નહીં, ડોહા પાલન કરી પાડી બેસી. ઓ વધુજી,
હા
ઓ વધુજી,
હા, ચોથી હરા પડ્યા હોય ખરા બપોરે.
હમ આ ભટ્ટા જોવા આવ્યો તો.
હા, કેવું કર્યું પટ્ટા બટ્ટા કમ્પ્લીટ બધું?
હવે બધું કમ્પ્લીટ જ છે.
હા,
હા.
કાપે મને ખાવાની હોય તો કેરી તો.
આમ હાલ તે યાર ખરા બપોરે તમે ઊંઘ બાગ્યા ખોટું કર્યું તમે.
આ કેરીઓ લેવા આવ્યો તો.
હું કેરીઓ કેરીઓની વાત હોય નહીં કરવાની, જો તમે કહી દીધું
તાન આ જો તો કહી દીધું કેરીઓ આલવી જ પડશે.
ના કેરી બે હોય ના મળે. જો આ તો માં બાયો ઓબો આવ્યો, તમે કોઈ તારા બાયો ઓબો નહીં આવ્યો તો તું આવી જાવ કેરી લા.
હા, તે તમે ભટ્ટા વાત નહીં કરવાની એવા કહી દીધું.
હા, ક્યાં તમે જોયે ભટ્ટા માજે કેજો.
કાલ વાગ્યા તાન નતા વાગ્યા?
એ કાલ માજે તો એ ભટ્ટો આરે તો. હા
હા, તામ પતી ગયું, વ્યવહાર ખતમ.
હા, વ્યવહાર ખતમ નહીં રાખવો. આ ઓબો માં બાયો આવ્યો, તાર બાયો આવ્યો તે તું ઓય કેરી લેવા આવ્યો? હા, આ હારા મોટા માથા હેડો હેડો હોય મોટા માથારા
નહીં આવીએ હવે કીધું. આયા આયા, હવે નહીં આવીએ.
હેડ્યા તે જોજે શરમના.
નહીં એમાં કોઈ હેડ હેડ મોટા માથાળા.
એ વાગશે ઉપર આવે. લા કાપી
હા હા, તાર જેટલા હોય એટલા લઈને આવજે તું તાર.
એ વાગશે વાગશે, હાથ કપાઈ જા.
બે નહીં તો જતો. હેડ હેડ આમ ઓબો મારો બધું મારું અને આઈને બહારના આવીને પેલા હજી મોટા માથારો ને બધા આવીને ટણી કરી જઈ હોય. ઓબો મારો હું વળી એક તો વળી કેરીઓ હરખી મારા આવી નહીં ને બધું કરવાનું કંટાળો આવો.
એ હાલ મેલો હંતાજી.
બધા નાટક કરું બધું તે કેરીઓ હોય હોય અમારે કોક દાડો કેરીઓ ખાવાની હોય અમારે શાક બેક કરીને અને એમાં રવા દેતા નહીં. થોડી આવી હોય ને એક તો હરખું આ તો હોઈ જાય દેજે હવે તો.
લેવા લાવી દે કેરીઓ, કેરીઓ નહીં હાલતા અમોન. આવો તમને આલે ધોકા છે બરાબર ના ખબર પડે.
વાઢવાનું ને આ બાજુ પાણી વાઢ્યું કશું વાંધો નહીં. આ એંડા હોય ગોદી નાખું, એકાદું મજૂર લાવી અને પછી પડી મેલું અને પછી કટા મરાઈ અને કપા વાવી દઉં, કપા બપા વાવી દઉં અને પેલા ઓબા જવું કેરી બેરી લેવા હાલત ચોક. લે તારી આ ગાયો કોની આવી ગઈ ખેતરમાં? આ શેડો બેડો પૂરી નાખો પછી બધો. આ બધી ચાર બગાડી છે. છોકરા મોકલવો પછી હવા રાખવા હોય અને પોણી બોણીમાં ખેતરમાં વાળી દઉં અને છોકરાનો હવા રાખવા બી હારી રાખું અને પછી ભાત આલી જઈએ છોકરાને. તો બે તો જોઈ લીધો ઝાડ બાર. હવે પેલો કેરીઓ હાલો ને તો કેરીઓ લઈ જાઉં ઘેર થોણ કરવા. અમે ના શરમો થા અને 12 મહિને અમે પૂળા લઈ જાય આપણા ઘેરથી. હાલક નહીં પેલો મારો હો ભળો રણુ સોનારા રણુ સોનારા, હુકમ કરો તો પીર જાત રાય જાય, હુકમ કરો તો પીર જાત રાય જાય. મારો હો ભળો હેલો મારો હો ભળો. પ્રભુ જીવક નહીં કે રે
હા ચિયા શું પ્રભુ, ક્યાં પ્રભુ આયા અત્યારે?
ઉભા થો કે
હા બોલો.
શું કરો ભાઈ?
હા
વાત બાત આવી કે નહીં ઘેરથી?
ના ખરાબ બપોરે અહીંયા હજુ તો કોઈ આવ્યું નહીં, 1 વાગી ગયો પણ તાન
એવું ઘેર હે કે નહીં શીખે?
ઘેર આમ તો હસી શીખર પણ ખબર નહીં આજ તો મોડું થયું.
આજે પાણી વાળી તું ખેતરમાં અને ઝાડ જોવા આવીએ તો પેલા ગાયો બાયો બગાડી ઝાડ એમાં જોવા રહ્યો તો એટલો મોડું.
હમ હા ચેચી આ ચેવી આવી એક જારો
ઝાડ તો અસલ પાણી એક વાળવું પછી.
એવું લાગે એવું બરોબર.
અને કેરી બેરી ચેવી
હું ક્યારે તો આમ મસ્ત આમ મેઠી ઘરે ઘરે હાકર જેવી લાગે.
ઓદરો બદરો બગાડતો હશે.
હું
ઓદરો બગાડે
વધારે બગાડી તે ત્યાં સાધનું પડી જોજો કેટલું બગાડી તા.
ખાસી બધી બગાડી તો મને આલો થોડી ના હોય તો
ના ક્યારે વાત નહીં કરવાની હોય. જો
ડોશીએ મગાવી એટલે અથાણું કરવા
ડોશીઓ મગાવતી પણ ના હોય ક્યારે બેની વાત નહીં કરવાની હોય.
આલો થોડી ઘણી યાર.
એ કેરી નહીં
તમે અમારીથી પૂળા નહીં લઈ જતા?
ના અમે ક્યાં લીધા તમે જોતી પૂરા કદી લીધા નહીં હો ભાઈ.
કેટલી વખત લઈ ગયા ને? હા લઈ ગયા હોય તો આવું જુઠ્ઠું બોલવાનું.
ના હો ભાઈ કદી લીધા કેરી.
હા અમે આવજો તમે પૂળા બુળા લેવા, તમને એવા પૂળા લે.
હા કશું વાંધો નહીં, અમે કેરી બે કોઈને હાલતા નહીં. અમે પેલો મોટો માથાવાળો હોય તો એને નહીં આલે તો તમને આલે.
હવે તમે વારા કાઢેલા લાગે બેન હવે.
હા તારા. હા તારા અમે આવો તમે પૂળા લેવા, તમે પૂળા આલો.
હા હા હા, આવો આવો આવો. આવી ગયા એનું તો કેરીઓ લેવા ના જોયા તો કેરીઓ લેવા હેડે આવું શું કર
નહીં આવીએ તારે આવી કેરી લેવા. તું યાર મારી અમારા ખેતરના શેઢે ચડતો નહીં, નક્કી ના આવી ભમાય.
જવા કર્યા તાર. હા હા, કશો તો નહીં. હા, હું જવામાં આ એક મોટો માથાળો આવી ગયો. હવે હરિયો કાઢ્યો આવી ગયો. હવે આખો દાડો શું કરવાનું? કંટાળો આવે. આ કેરીઓ ના ના આવ્યો તો પછી કેરીઓ બે કશું આવું નહીં. હવે કોઈક બીજું કરો, હરખું કોઈક વાવવું પડશે. અત્યારે ઊંઘવા દઈએ, કંટાળો આવ્યો.
દિલ્હી બોલાવું, આગરા બોલાવું, કુવા પાણીમાં આ કેરીઓ ખાટી ખાટી લાગે. ઉઠો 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 ઉઠો. આ વાદુજી,
તારે
આ વાદુજી, ઉઠો કે.
અરે આ કાળુભા, ચોથી આયા તમે? અત્યારે નવરા પડ્યા. આવો આવો, બે બે. ચોથી આયા અત્યારે નવરા પડ્યા? આ સાયકલ વાયકલ નવી લીધી કુ?
હા,
ક્યાં લાયા?
સાયકલ લઈ આલી. આ હેડી તો નહીં ને એટલે
બરોબર બરોબર. કઈ ઉંમર છે ને તમારે તો? બોલો બીજું હવે ખર્ચા પાણી ચો જાય ને બસ તાન બીજું જુઓ.
જાવી હતી.
ક્યારે પણ યાર હું તો એક શરત ઉપર હું બધાને આલું.
ચાઈ
આ અંદર ઓબો રહ્યો ને ઉપર તમારે જાતે ઉપર ચડવાનું, કેરી અંદર ઉતારવાની, ઘેર મિલ લેવાનું અને એમ કઈ કઈ અંદર બધી તમારે રોજ તે આખો ઓબો ખંચેરી જો તમે ત્યાં જો.
એમ તો ના ચાલે, હેડી એકાતું નહીં ને.
તમે એમ ના. હા હેડે તો પછી એ બધું તમારે જવાનું.
તમે અમારી કાંથી લેબુ લઈ જતો તો
તો ક્યાં લીધો તો?
અમે કોઈ બોલતા હતા?
ના ભાઈ, અમે એ બધું મને નહીં ખબર. જો અત્યારે હાલ ઓબો મારો, તમે મારી જગ્યા, હું મારી મરજી, તમારે આલુ હોય તો આલું, ના આલુ તો ના આલું. બોલો, તમે કીધું શરત ઉપર તમારે લેવી તો લઈ જાઓ.
ના ચાલે આવું.
ના ચાલે ને તો હું કાકા ગોમ કાકા.
તમે અમારામાં લેબુ લઈ આપવાનું નહીં.
હા નહીં આબુ હેડ તારી લેબુ કાઢ્યા. આ તારી સાયકલ પર લઈ જા કે નકર આમ નાખી દઈએ આમ ભાજી. હેડ આ સાયકલ બાયકલ લઈને આમ હેડ હેડ આમ સાયકલ આમ જરાક લઈને આવ્યો.
એ વિજયા.
તમારે નવી સાયકલ લઈને આવ્યા હો.
આ અમે તો આ હેડે, અમને તો કોઈ નવાઈ નહીં.
હા હા હા, જવા કરો.
અમારી.
લેબુ લેવા આવતા નહીં પા.
હા હા.
એ પંચર ના પાડતો લે.
ઓ ધક્કો મારીને જોજો હો, શેતરની બહાર કરો ને પેલો આવશે તો કે અંદર લઈને આયા તે જોજે. એ જવાન કર ને, નકર હું મને લાગે છે ભોઠું. લે ભોઠું જવાન કર. આ હેડ્યા ઓમ જા કે લે ઓમ જા હેડા જોકા આવા આવા શીખે તો દે આવું. મોટો માથારો આવ્યો, પછી બીજો ગબી મૂઢો આવ્યો, પેલો કાર્યો આવ્યો. તો હેડે આવો ને તે કેરીઓ ની રોજ રોજ પેલી પથારી ફેરવું. અરે કેરીઓ ના વાવી તો હા તો સારું હતું. કંટાળ્યો આખો દાડો તે બધા શીખે કેટલા હેડે આવો આ ના શરમ વગરના બધા.
પણ આમ જ જોઈ દે કેમેરા આમ.
હવે કંટાળ્યો આવ્યો. હવે ઘેર જઈને ખાવા જવું પડશે. ભૂખ્યા ભૂખે લાગી છે ને ડોશી આ તો રોટલા લઈને મોડેથી. હવે શું કરું, ડોશી રોટલા લઈને મોડેથી હવે ખાવા જવું પડશે.
રોટલા લઈને મોડી થી અમારા આરા.
બધા લોહી પી ગયા રોજ.
લે બરોબર.
હા, હવે પાણી બાણી પીને જાઉં.
એ તે કઈ કઈ નાઈ દીધું.
હા, તાન ઘેર આવો.